વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો પીએમ મોદીના શાસનના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. સીએમ દ્વારા સંબોધન કરવામાં આવી રહ્યું છે. પીએમ મોદીના શાસનના અગિયાર વર્ષ પૂર્ણ થયા, દેશનું અર્થતંત્ર અગિયાર વર્ષમાં મજબૂત બન્યું હોવાનું સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. આપણી સેનાએ ઓપરેશન સિંદૂરથી દુશ્મનોને જડબાતોડ જવાબ આપ્યો હોવાનું સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા તેમના સંબોધનમાં કહેવામાં આવ્યું.
અગ્રેસર છે. આજે રાજ્યમાં એક પોઈન્ટ એકોતેર કરોડ સભાસદો ધરાવતી સમગ્રતાએ નેવ્યાસી હજારથી વધુ મંડળીઓ કાર્યરત છે. વડાપ્રધાનશ્રીએ મહિલાના સશક્તિકરણ, સ્વાવલંબનથી બહેનોને પગભર કરવાની નવી દિશા આપી છે. લખપતિ દીદી જેવી પહેલના પરિણામે બહેનો આજે એક લાખ કે તેથી વધુની આવક કૃષિ, પશુપાલન, લઘુ ઉદ્યોગ અને ગૃહ ઉદ્યોગમાંથી મેળવતી થઈ છે. શ્રી મોદી સાહેબના મહિલા કલ્યાણ અભિગમના કારણે ગુજરાતમાં સાડા ચાર લાખ બહેનો લખપતિ દીદી બની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રવાસનને પ્રોત્સાહનના વિઝનના પરિણામે રાજ્યમાં પ્રવાસન અને સંસ્કૃતિને જોડવામાં સફળ આયામો હાથ ધરાયા છે. કચ્છનું રણ કચ્છનું રણોત્સવ મધ્યમથી પ્રવાસનું તોરણ બન્યું છે. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી, માધુપુરનો મેળો, મોન્સૂન ફેસ્ટિવલ સાપુતારા અને અંબાજીમાં પરિક્રમા મહોત્સવ જેવા આયોજનો પ્રવાસન સાથે જોડીને દેશ વિદેશના પ્રવાસીઓમાં પ્રવાસન માટે આકર્ષણ ઊભું કર્યું છે અને કરીને એક ભારત શ્રેષ્ઠ ભારત સાકાર સાથે સાથે થઈ રહ્યું છે. અગિયાર વર્ષનો મોદી સાહેબનો સફળ સુશાસન કાળ દેશના વિકાસનો સુવર્ણ કાળ બન્યો છે. ગરીબી ઘટી અને પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. વિકાસના નિત નવા આયામો જોડાયા છે અને દેશ નવી સિદ્ધિઓ હાંસલ કરે છે. મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં પણ ગુજરાતને હજુ વધુ વિકાસ કામોની નવી દિશા સતત મળતી રહેશે એવો સૌને વિશ્વાસ છે. આભાર.
આભાર મુખ્યમંત્રી શ્રી. આપણે પત્રકાર પરિષદનું અહીંયા સમાપન કરીશું. કાર્યકર્તાઓને વિનંતી છે કે પોતાના સ્થાન ઉપર જ બેસી રહે અને પત્રકાર મિત્રો, આપ બહાર પ્રદર્શનીના કવરેજ માટે જઈ શકો છો. ત્યારબાદ.
એક બાદ એક જનહિત નિર્ણયો લેવામાં આવ્યા હોવાનું સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. તેમણે કહ્યું, પીએમના નેતૃત્વમાં ગુજરાતને ઘણી ભેટ મળી છે. મોદી સરકારના શાસનના અગિયાર વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સંબોધન કરવામાં આવ્યું. પીએમ મોદીના શાસનના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે અને તેમની સિદ્ધિઓને તેમના દ્વારા ગણાવવામાં આવી હતી. દેશનું અર્થતંત્ર અગિયાર વર્ષમાં મજબૂત બન્યું હોવાનું સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું. આપણી સેનાના ઓપરેશન સિંદૂરથી દુશ્મનોને જડબાતોડ જવાબ આપ્યો હોવાનું સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું.